માને કીધું કે માં, જો શાંતિ જોતી હોય ને તો કીધું છે ત્યાગાત શાંતિ અનંતરમ. ત્યાગમાં શાંતિ છે, છોડી દો. માં, ત્યાગ કરો, છોડી દો, જેને જે જોઈએ આપી દો, ત્યાગ કરો. ત્યાગાત શાંતિ અનંતરમ. અને અનીતિથી જો કદાચ મેળવશું તો કૌરવોની જેમ રહેશે? એ રહેશે નહીં. એના કરતા તો છોડી દો. છોડશો એટલું જ પાછું આવશે. અને એમાં શાંતિ છે માં, એમાં શાંતિ છે. ભગવાન કપિલ કહે છે, માણસને જ્યારે પૈસો ગૌણ લાગે ત્યારે સુખ સુખ નથી લાગતું ને દુઃખ દુઃખ નથી લાગતું. પૈસો ગૌણ લાગે ત્યારે ભગવાન કહે છે. અને આપણને આ જે કંઈ મળ્યું છે આપણે એને સાચવવાનું છે. માં, આપણે કોઈ સંપત્તિના માલિક નથી. આ શરીરના આપણે માલિક છે નથી. માં, આપણે આ શરીરના માલિક નથી, કોઈ વસ્તુના પણ માલિક નથી. જે કાંઈ છે ને એ બધું આપણે વાપરવા માટે મળેલું છે. આ સાચું કે ખોટું શ્રોતાજનો? આ વાપરવા માટે મળેલું છે. અને આ દુનિયામાં એક વસ્તુ છે, એનું નામ છે સ્વાર્થ. હે માં, હું તમને કહું, સ્વાર્થ છે. જે કંઈ આપણી પાસે છે એ ભગવાને આપણે આપ્યું છે, એ સાચવીને જ્યાં સુધી રહે ત્યાં સુધી રાખવાનું. અને આ આસપાસની ઓરા છે ને, ઓરા કહેવાય ને એને આપણે, પોઝિટિવ અને નેગેટિવ. ઓરા એટલે પરિવાર, સગા સંબંધી, ઈષ્ટ મિત્ર, બધા આવે એમાં. પણ એ સ્વાર્થ છે ત્યાં સુધી, હો, ક્ષમા કરજો.